હેલો મિત્રો, આજના મારા નવા મિની વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું અત્યારે આવી ગયો છું સવારમાં પાણી ભરવા. તો તમે જોઈ શકો છો, આપણા ઓલા ઘઉં આવડા મોટા થઈ ગયા છે. સામે સૂર્ય ભગવાન પણ નીકળી ગયા છે. અને ચાલો, હવે હું જઉં મારા મામા પાણી વારે ઇમ્પા. હું અત્યારે હાલો જોશું અમારા ઘઉંમાં. અને આપણો કોટ કાલે આને પડ્યો રહ્યો હતો કે કાલે આપણે ભૂલી ગયા હતા ઘરે ગયા ત્યારે. જોઈ શકો છો, જો આ ઓડીમાં છે ટાટર અને આ પડ્યું ખાતર. તો કે થોડું ઘણું ખાતર પણ નાખવાનું છે. તો કે અત્યારે હું જઈશ હવે નાકા વાળવા મામા પાસે. સામે છે મામા. બધી પાવી દીધેલું છે ખાતર નાખી. કાલે બ્લોગ થોડોક નાનો એવો આવ્યો હશે કે આપણા ખેતરમાં ગુગા મહારાજ મરેલા પડ્યા હતા, એટલે કે યારું યારું દાદા મરેલા પડ્યા હતા. તો પછી અમને પણ આપણે અગ્નિદાન કર્યું. પણ અમારા ગામમાં એવું કહેશે કે યારુનો વીડિયો ન બનાવવો જોઈએ, એ ખોટું છે. પછી મેં વીડિયો નહોતો બનાવ્યો. એટલે ચાલો, હું મારા મામા જવું. જો આમાં હાલી રહ્યું છે પાણી, તમે જોઈ શકો છો. અત્યારે અત્યારે સવાર સવારમાં બગલા પણ આવી ગયા. જો આમાં ખાતર પણ નાખી દીધું છે. થોડું ઘણું વ્હાઈટ વ્હાઈટ દેખાતું હોય તો તમને શકો છો કે હું નાકાવાળો આવી ગયો છું. આપણે અત્યારે નાકાવાળી રહ્યા છીએ અને મામા વયા ગયા છે તો કે ઘરે. એમને રિક્ષાનો એક ફેરો આવ્યો હતો એટલે એ ઘરે ગયા અને હું એકલો અત્યારે પાવી રહ્યો છું. જોઈ શકો છો, આ આપણા છે બીજા ઘઉં. મેં તમને આગલા વિડીયોમાં કીધા હતા કે આ 20 વીઘાના છે, એ આપણે 20 વીઘાના ઘઉં છે. તો ચાલો, થોડું ઘણું ખાતર પણ નાખી દઉં, પછી તમને પાછો મળું. હજી નાખું ભરાવું નહીં તો ખાતર પણ નાખવું પડે એટલે. તો કે મિત્રો, આપણે અત્યારે પાણી વહી ગયું છે. શી ખબર મોટર બગડી ગઈ છે કે શું થયું છે, તો કે જોવા જવું પડશે. તો જોવા જઈએ. બગલા ચેવા રખડે મસ્ત કાના તો આ દ્વારા. પણ મિત્રો, જો કે બહુ સપોર્ટ નથી મળતો, એટલે કે વિડીયો બનાવવાનું મન પણ નથી કરતું, કારણ કે હમણાં જો કોઈ શો કર્યું ના કેવા વિડીયો મેકે ને તો લોકો ઘણા બધો સપોર્ટ કરે, પણ અમારા જેવા ગરીબ માણસનો થોડો ઘણો દિલથી સપોર્ટ કરતા રહો. એક સબસ્ક્રાઈબ કરવામાં ક્યાં તમારે પૈસા દેવા પડે? ખાલી એક સબસ્ક્રાઈબ, એ પણ મફતમાં સબસ્ક્રાઈબ થાય છે.
આટલું આટલા આટલા જો તો ઘડીક મોટર બંધ થાય, ઘડીક આમ થાય, તો એ પણ અમે વીડિયો બનાવશું. હું આ બધું પાવેલું છે, તો કે થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. આ છે, આમ છે આપણે ઓળી પાવર વહી ગયો છે કે મોટર બગડી ખબર નથી. આપણને મોટર બગડી હોય તો બહુ ખબર પણ નથી કરતી. વીડિયો બનાવવામાં ને બનાવવામાં મેં ધ્યાન પણ ન દીધું, એટલે કે પાછા જે ઉડીએ થોડું ઘણું રિઝલ્ટ પણ નહીં સારું આવતું હોય કે આપણા આગળ બહુ ભારે મોબાઈલ પણ નથી, ઝાંખું ઝાંખું આવી જતું હોય તો માફ કરજો. પણ જો તમે થોડો ઘણો સપોર્ટ કરતા રહીશો પછી તો આપણે ભારે મોબાઈલ પણ લઈ લઈશું એક સ્પેશિયલ વીડિયો બનાવવા માટે. પણ કોઈ યાર સપોર્ટ જ નથી કરતું. પાવર તો છે, પાવર આવીને યોગ્ય લાગે છે. તો કે ચાલો એકવાર આપણે મોટર ચાલુ કરીને ચેક કરી જોવી. આ મોટર કેવી ચાલુ થાય એ પણ હું તમને બતાવું. તો કે આ છે મોટરનું ઓપ્શન, જો આ લીલું રહ્યું એ દબાવે એટલે મોટર ચાલુ થાય. પાવર પેલા વિયો ગયો ત્યો અને અત્યારે પાછો આવી ગયો છે. આ પીવાનું પાણી પણ નથી, ધોરિયામાંથી પીવું પડે. તો ચાલો મોટર તો ચાલુ થઈ ગઈ. મોટર બોટર ચાલુ કરીને આપણે આવી ગયા છે પાછા નાખે, હજી પાણી નથી પગ્યું તો ઘડીક બેઠો છું, આવી આરામ મળે તો બહુ સારું. પાછું ખાતર નાખવું પડશે. તો ચાલો, તમને આજનો મારો નાનો મિની બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી, જય શ્રી રામ.